Welcome back. હવે વાત કરીએ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકની. આ બેઠક દાયકાઓથી ભાજપની પરંપરાગત બેઠક રહી છે. ભાજપના દિગ્ગજ નેતા હરીન પાઠકે સતત 6 ટર્મ જંગી સરસાઈથી અહીં વિજય મેળવ્યો હતો. 17 લાખ જેટલા મતદારો ધરાવતી આ બેઠક પર પટેલની સાથે ઓબીસી અને બ્રાહ્મણ જ્ઞાતિનું પ્રભુત્વ છે. સતત 6 ટર્મ હરીનભાઈ પાઠક અને એક ટર્મ લોકપ્રિય અભિનેતા એવા પરેશ રાવલ એમ કુલ 7 ટર્મ પર બ્રાહ્મણ ઉમેદવાર જીતતા આવ્યા છે.
ભાજપનો અજયગઢ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક. વિવિધતામાં એકતાનું સચોટ ઉદાહરણ અમદાવાદ પૂર્વ વિસ્તાર. સતત 7 ટર્મથી બ્રાહ્મણ ઉમેદવાર મેળવે છે વિજય. ગુજરાતના સૌથી મોટા શહેર અને આર્થિક પાટનગર એવા અમદાવાદમાં શરૂઆતમાં એક જ લોકસભા બેઠક હતી, પરંતુ નવા સીમાંકન બાદ અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ એમ બે બેઠકો અસ્તિત્વમાં આવી. તેમાં પણ અમદાવાદ પૂર્વ બેઠક એટલે વિવિધતામાં એકતાનું સચોટ ઉદાહરણ. અહીં તમામ જ્ઞાતિ, ધર્મ અને ભાષાના લોકો વસે છે. આ બેઠક પર ઉત્તર ભારતીયો તેમજ સૌરાષ્ટ્ર અને ડાયમંડના વેપારીઓનો બહોળો વર્ગ રહેશે. અમદાવાદ બેઠક સાથે જોડાયેલું અભિન્ન નામ એટલે મહાગુજરાત ચળવળના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિક. 1957થી લઈને 1971 સુધી એમ સળંગ 4 ટર્મ ઇન્દુલાલ યાજ્ઞિકને જનતાએ સાથ આપ્યો. તો 1977માં કોંગ્રેસ તરફથી એહસાન જાફરી આ બેઠકના સાંસદ બન્યા. વર્ષ 1989થી આ બેઠક પર ભાજપનો ઉદય થયો. હરીન પાઠકે પ્રથમ વખત જીત મેળવી અને ત્યારથી લઈને આજ દિન સુધી યોજાયેલી તમામ ચૂંટણીઓમાં ભાજપને ક્યારેય હાર મળી નથી. રાજીવ ગાંધીના અવસાનના સમયમાં કોંગ્રેસ વેવમાં પણ હરીન પાઠકે 1 લાખથી વધુની સરસાઈ મેળવી હતી. આમ અમદાવાદ પૂર્વ બેઠક એ ભાજપનો અભેદ કિલ્લો છે. 2014માં લોકપ્રિય અભિનેતા પરેશ રાવલને ભાજપે ટિકિટ આપી. પરેશ રાવલની કલાકાર તરીકેની છબી, ભાજપના પરંપરાગત મત અને મોદી લહેર એમ ત્રેવડા પરિબળોના કારણે પરેશ રાવલ 3.26 લાખની જંગી સરસાઈથી આ બેઠક પર જીત્યા. કોંગ્રેસને આ વિસ્તારમાં સ્થાનિક મજબૂત નેતાગીરીનો અભાવ નડ્યો. કોંગ્રેસે હિંમતસિંહ પટેલ જેવા બિન ગુજરાતીને ચૂંટણી લડાવતા તેમને 3 લાખથી વધુ મતોથી હારનો સામનો કરવો પડ્યો. Bureau report, GSTV.
તો અમદાવાદ પૂર્વ બેઠક ઉપરના જે સમીકરણો છે તે સમીકરણો અંગે વાત કરીશું આપણા રાજકીય વિશ્લેષકો સાથે. યજ્ઞેશભાઈ, શું કહેશો, અમદાવાદ પૂર્વ બેઠકનું જ્ઞાતિ આધારિત સમીકરણ શું કહે છે?
અમદાવાદ પૂર્વનું જ્ઞાતિ આધારિત સમીકરણ જો જોઈએ તો અમદાવાદ પૂર્વની અંદર અત્યારે હાલ પરેશ રાવલ જે ખરા એ બહુ જંગી સરસાઈ એટલે કે 3,26,000ની સરસાઈથી જીતીને આવેલા હતા. અને આ એ જે ગુજરાતની મોટી સરસાઈ આવી હતી જે 2 લાખ ઉપરની, એમાંની આ એક સરસાઈ હતી. અને પરેશ રાવલને આ સરસાઈ મળી એની પાછળના કારણ એ હતા કે આ બેઠક જે 2009માં જ્યારે નવું સીમાંકન થયું ત્યારે એની અંદરથી મણિનગર જે બેઠક હતી વિધાનસભા બેઠક એને બાકાત કરવામાં આવી અને એની સાથે દહેગામ, ગાંધીનગર દક્ષિણ, આ બે ગાંધીનગરની બેઠકમાંથી ઉમેરવામાં આવ્યું. એટલે નવી બેઠકો જે બનેલી હતી વટવા, નિકોલ, નરોડા, ઠક્કરબાપાનગર અને બાપુનગર, એની સાથે ગાંધીનગર દક્ષિણ અને દહેગામ આ ઉમેરીને આ 7 વિધાનસભા બેઠક સાથે આ બેઠક બનાવવામાં આવી. હવે જ્યારે 2014ની અંદર જે સરસાઈ મળી એ સરસાઈને 2017માં જે સરસાઈ મળી એ 2017ની સરસાઈનો તફાવત હતો 1,25,000નો. 1,25,000ની સરસાઈ એટલે 2 લાખ વોટ જે ખરા એ કોંગ્રેસે કવર કર્યા હતા. પરંતુ 1,25,000 જે ખરા એ સરસાઈ 1.25 લાખની પણ નાની નહોતી. એટલે ભારતીય જનતા પાર્ટીની પોતાની પરંપરાગત બેઠક કહી શકાય, કારણ કે હરીન પાઠક એ ત્યાં 6-7 વખતથી જીતતા આવ્યા છે. આ વખતે પણ હરીન પાઠક પોતે ઉમેદવારી કરશે એવું એમણે જણાવ્યું હતું. જો કે ભારતીય જનતા પાર્ટી એ સ્વીકારે છે કે નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી હરીન પાઠક સિવાય ભાવનાબેન, પછી પૂર્વ મેયર અસિત વોરા, પછી જગદીશ પટેલ અને જગદીશ પંચાલ, ઘણા બધાના નામો ત્યાં એ બેઠક પર ચાલુ રહ્યા છે. પણ આ બેઠક માટે ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે કોઈ પણ ઉમેદવાર આવે તો આ બેઠક ભારતીય જનતા પાર્ટીનો જીતી જાય એ 100% છે, કારણ કે ભૂતકાળમાં ક્યારેય આ બેઠક કોંગ્રેસના પક્ષે ગઈ નથી.
બિલકુલ. અનિલભાઈ, શું કહેશો? કારણ કે જો અમદાવાદ પૂર્વની વાત કરવામાં આવે, યજ્ઞેશભાઈએ જેમ કીધું કે ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે આ બેઠક ઉપર કોઈ પણ ઉમેદવારને ઊભો રાખવામાં આવે તો પરંપરાગત ભારતીય જનતા પાર્ટીની બેઠક છે, પરંતુ જો પરેશ રાવલની વાત કરવામાં આવે, સ્થાનિક ત્યાં જે પ્રજા છે તે પરેશ રાવલના નેતૃત્વથી ખૂબ તંગ છે, નિરાશ છે અને આ વખતે તેઓ નેતૃત્વ બદલવાની પણ વાતો કરી રહ્યા છે. એવા સંજોગોની અંદર આ વખતે પરેશ રાવલ વિરુદ્ધ પણ લોકજુવાળ ઉઠી રહ્યો છે, તેમના વિરુદ્ધમાં અવાજો ઉઠી રહ્યા છે. બીજી બાજુ હરેન પાઠકની જે પરંપરાગત જે 6 ટર્મથી ચૂંટાઈ આવતા હતા તેમને આ વખતે ક્યાંક રિપીટ કરવાની વાતો થઈ રહી છે. શું કહી રહ્યું છે ગણિત?
નહીં નહીં નહીં,
1,16,000 વોટ જેટલા બ્રાહ્મણોના વોટ છે ત્યાં,
જી
કોઈને રિપીટ કરવાનો પ્રશ્ન અથવા નિર્ણય એ હાઈકમાન્ડ એમને એમ લેતું જ નથી. એ નિર્ણય નરેન્દ્ર મોદી જાતે જ લે છે, વડાપ્રધાન. એમણે પશ્ચિમમાં પણ ડૉક્ટર કિરીટ સોલંકીને બીજી વખત ટર્મ અપાઈ છે. એટલે કદાચ પરેશ રાવલને રિપીટ કરવામાં આવે ને તો કંઈ બહુ નવાઈ પામવા જેવું નથી, કારણ કે બેઝિકલી આ જે સીટ છે એ ભારતીય જનતા પાર્ટીની એવી સીટ છે કે જ્યાંથી કોઈ પણ સામે ઊભા રહે હારી જ જાય એ સ્થિતિ છે.
એ બીજેપીની રહી છે,
કોંગ્રેસના દિગ્ગજમાં દિગ્ગજ નેતાને જો એમાં મૂકવામાં આવે તો એ હારી જાય, એ આ સ્થિતિ છે. કારણ કે નિકોલ, બાપુનગર આ બે સૌરાષ્ટ્રના પટેલોના મોટા મોટા હબ છે અને આ જે પટેલ લોકો છે એ તો આઉટરાઇટ ભાજપ સાથે છે. આપ વલ્લભ કાકડિયાને જુઓ, વલ્લભ કાકડિયા કાયમ જીતતા જ હોય છે, કારણ કે એ સીટ જ એવી છે આ બાપુની
બિલકુલ, પૂર્વની.
ઈસ્ટ અમદાવાદની, કે એમાં એમના માટે અઘરું છે જ નહીં.
જી
પણ આમાં ઘણી વખત નિર્ણયો જે લેવાતા હોય, દાખલા તરીકે નરેન્દ્રભાઈએ પરેશ રાવલને મૂક્યા કે ભાઈ ગુજરાતી ફિલ્મ એક્ટર છે, બ્રાહ્મણ છે, મૂકો, તો એ ચૂંટાઈ ગયા. ભલે હવે એમની આપણે એવી અપેક્ષા રાખીએ કે રોજ અમદાવાદ આવે એ શક્ય નથી હોતું. કોઈ પણ દાખલા તરીકે પશ્ચિમમાં ભાઈ છે ડૉક્ટર કિરીટ સોલંકી, તો એમની સામે અત્યારે વિરોધ છે જ, એની સામે પણ અત્યારે વિરોધ છે જ, કારણ કે એ બે વખત લડ્યા છે.
જી,
એટલે આ વખતે ત્યાં આગળ રાજુ પરમારને ઓલરેડી કોંગ્રેસે ફિલ્ડ કરી દીધા છે, એટલે રાજુ પરમાર પણ આમ ફોર્મિડેબલ કેન્ડિડેટ છે અને એમની કમ્યુનિટીમાં પણ એમને કમિશનમાં બનાવેલા છે ચેરમેન, અહેમદભાઈના એ બહુ નજીકના સોર્સ ગણાય છે દરેક રીતના. એટલે હવે આ વખતે પૂર્વમાં શું થશે એ કહેવું અઘરું, પણ હું એવું ચોક્કસ માનું છું કે જેમ યજ્ઞેશભાઈએ કહ્યું કે ભાવનાબેન દવે ઓલરેડી એક વખત પાર્લામેન્ટમાં જઈ ચૂક્યા છે.
એટલે પૂર્વમાં શું થશે કે એવું અઘરું, એટલે એવું
સાંસદ રહી ચૂકેલા છે.
હા,
કહી શકાય કે જો ભાજપ એવું માનતી હોય કે કોઈ પણ ઉમેદવારને અહીંયા ઉભા રાખીશું તો એ જીતશે, તો આ વખતે ક્યાંક તે પછડાટ ખાઈ શકે.
નહીં, પણ ભારતીય જનતા પાર્ટીના જેટલા ઉમેદવારોના નામ આવ્યા છે, એટલા ઉમેદવારોના સંભવિત ઉમેદવારોના નામ છે, એમાં લગભગ બધા બ્રાહ્મણ ઉમેદવારોના નામ છે.
જી,
અને હરીન પાઠક જ્યારથી રહ્યા છે ત્યારથી પણ એ બ્રાહ્મણ ઉમેદવાર તરીકે રહ્યા છે. એનું બીજું કારણ એ છે કે આ સીટમાં જે કુલ વોટિંગ જે ખરું એ પહેલાં 16 લાખ હતું, 1,04,000 નવા મતદારો 2017માં ઉમેરાયા અને એ પછી એનું વોટિંગ થયું 17,06,000 જેટલું વોટિંગ છે. 17,06,000 વોટિંગની અંદર 1,16,000 જેટલા બ્રાહ્મણ વોટ છે. એટલે એ પણ બહુ મોટી ભૂમિકા ભજવે છે
ના ના
પણ
આની અંદર સૌરાષ્ટ્રના જે.
બરાબર છે.
યજ્ઞેશભાઈ, તમે જેમ કીધું કે ગત જો ચૂંટણીની વાત કરવામાં આવે તો 2 લાખ જેટલા વોટ કોંગ્રેસે કવર કર્યા છે, એટલે જો ગત વિધાનસભા અને લોકસભાની જો વાત કરવામાં આવે તો એની મતદાનની ટકાવારી પ્રમાણે આ બેઠક ઉપર કેવું ગણિત નીકળે છે?
હા હા, ના, પણ જો જોવા જઈએ મતદાનની ટકાવારી પ્રમાણે જ હું કહું છું કે 2 લાખ વોટ કવર કર્યા છે, પણ સાથે સાથે એટલી બધી વિરોધ હોવા છતાં 2017માં બીજી બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જે ખરી એ માઇનસમાં વધારે ગઈ છે, છતાંય આ બેઠક પર હજી 1.25 લાખ વોટ જેટલું ભારતીય જનતા પાર્ટી હજી ગેઇન કરેલો છે. એટલે આ ગેઇનની સામે એવું માની શકાય કે ભારતીય જનતા પાર્ટીની આ સીટ પરંપરાગત રહેશે. પણ જે પણ ઉમેદવાર પસંદ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધીમાં ત્યાં બ્રાહ્મણ ઉમેદવારને પસંદગી કરી છે, કારણ કે પરેશ રાવલને પણ લાયા તો બે કારણસર લાયા હતા, જેમ પાઠક સાહેબે કહ્યું એમ કે એ એક્ટર પણ હતા અને સાથે સાથે બ્રાહ્મણ પણ હતા.
અનિલભાઈ, આ વખતે જો કોઈ પણ પક્ષ ઉમેદવારની પસંદગી બાબતે મુખ્ય પરિબળ કયા ધ્યાનમાં રાખશે? કારણ કે જેમ યજ્ઞેશભાઈએ કીધું કે બ્રાહ્મણ ઉમેદવાર ભાજપ તરફથી તો ત્યાં મૂકવામાં આવે છે, પરંતુ આ બેઠક ઉપર પાટીદારોનું પણ આપણને પ્રભુત્વ જોવા મળ્યું છે, અન્ય જ્ઞાતિઓ પણ બિન
બિન ગુજરાતી પણ છે, બાપુનગરમાં છે, એમાંથી હિંમતસિંહ
સાંભળો સાંભળો
ગુજરાતીઓ પણ છે.
પટેલ ચૂંટાઈને આવ્યો છે, બિન ગુજરાતી છે.
દેવાંગભાઈ, તમે સાંભળો, કોઈ પણ ઇલેક્શનમાં વિનેબિલિટી, પાર્ટીનો જે કેન્ડિડેટ છે એના જીતવાના ચાન્સીસ શું છે એ સૌથી મોટું ફેક્ટર હોય છે.
જી જી
એટલે પરેશ રાવલ હોય કે હરીન પાઠક હોય, એક વિનેબિલિટી તો જોવે જ છે પાર્ટી, કોઈ પણ પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય.
જી
અને આપ આમાં જુઓ, જો આપ દહેગામથી શરૂ કરો તો દહેગામ જે છે એ કોંગ્રેસનું છે, સાઉથ ગાંધીનગર સાઉથ છે, એમાં પણ કોંગ્રેસનું પ્રભુત્વ છે ગાંધીનગર સાઉથમાં. વટવામાં ઓછું છે, હા નથી, બરાબર છે.
વટવા નિકોલ નરોડા ઠક્કર બાપાનગર જે ખરી એ ભારતીય જનતા પાર્ટીની છે અને બાપુનગરમાં પણ 2000 વોટથી જ માત્ર હિંમતસિંહ જીતીને આવે છે.
તો અને એના પછી સૌથી સૌથી મોટું મહત્વ જે ફેક્ટર છે આમાં
એટલું બધું કંઈ કોંગ્રેસે
જી,
એ પરપ્રાંતીય વોટ છે.
હા,
પણ આ વખતે કદાચ ભાજપ એવું રિસ્ક લે કે આયાતી જે ઉમેદવાર છે એને મૂકીને અહીંયા લડાવે એવી શક્યતાઓ,
એ બાપુનગર અને નિકોલ બેમાં જ છે.
શું ફરી રિપીટ
કારણ કે પરેશ રાવલ મુંબઈ રહે છે અને અમદાવાદ સાથે કોઈ લેવા દેને, એ તમે જ જેમ કીધું કે રોજ ના આવી શકે, સ્થાનિકોના પ્રશ્નો ન સાંભળી શકે, એટલે આ વખત
સ્થાનિકોનો એવો વિરોધ પણ હતો કે 10 થી 11 વખત જ ખાલી આવ્યા છે અત્યાર સુધી 5 વર્ષમાં.
બિલકુલ તો આવા જે ફેક્ટર છે એ પણ અસર કરી શકે.
અસર કરીએ. અને હું એવું માનું છું કે જે કાલે જે કોંગ્રેસે 4 ઉમેદવારો નક્કી કર્યા છે ને, એ 4 ઉમેદવારોના જે ચહેરા તમે જુઓ ને તો લગભગ બધા નવા છે. ભરતસિંહ સોલંકીને બાદ કરતા તમામ ચહેરા નવા છે. આ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીને પણ આવું કરવું પડશે જો ચૂંટણી જીતવી હોય તો. એ સ્થિતિમાં પરેશ રાવલને લાવે છે. હરીન પાઠકનો કોઈ ચાન્સ નથી, કારણ કે હરીન પાઠક આ કેમ્પમાં નથી.
જી
એમની જે પ્રોક્સિમિટી પહેલાં હતી ભારતીય જનતા પાર્ટી વખતે એ અત્યારે નથી, અને એ એટલા એક્ટિવ પણ નથી કે જેનાથી એમને ફરી રિપીટ કરવામાં
જી
ભારતીય જનતા પાર્ટીની હાલની જે નેતાગીરી છે એ નેતાગીરીની ગણિતમાં હરીન પાઠક બેસતા નથી લાગતા એવું એ લોકોને લાગે છે.
લાવવામાં આવે. એટલે કહેવું
પણ હરીન પાઠકનું પ્રભુત્વ હજી એ વિસ્તારમાં એમનું એમ છે.
યજ્ઞેશભાઈ, સવાલ
પ્રભુત્વ
બિલકુલ, સવાલ મારો યજ્ઞેશભાઈ એ જ હતો કે જો અમદાવાદ પૂર્વની વાત કરવામાં આવે તો હરીન પાઠકનું 6 ટર્મથી તેઓ ચૂંટાઈ આવ્યા છે, એટલે બ્રાહ્મણ જે ઉમેદવાર છે એને ત્યાં સિલેક્ટ ત્યાંની પ્રજાએ માન્યતા આપી છે. ત્યારબાદ પરેશ રાવલને પણ માન્યતા આપી, પણ પરેશ રાવલની સામે બીજા જે વાંધાઓ છે કે એ સ્થાનિક નથી ત્યાંના, તે નથી આવી શકતા, એ પણ ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. હવે આ વખતે પણ શું બ્રાહ્મણ ઉમેદવારો ત્યાં પ્રભુત્વ જાળવી શકશે કે પછી પાટીદાર કે કોઈ અન્ય જાતિને પણ ટિકિટ આપીને રિસ્ક લઈ
પાટીદાર
કોંગ્રેસમાંથી જોવા જઈએ તો કોંગ્રેસમાંથી પાટીદારને ટિકિટ આપવાની શક્યતા દેખાઈ રહી છે, કારણ કે હિમાંશુ પટેલ અને રોહન ગુપ્તા આ બેના નામ ત્યાં પેનલ તરીકે ગયા છે કોંગ્રેસમાં.
શકાય?
તો રોહન ગુપ્તાનું નામ હજી રોહન ગુપ્તા જુનિયર ગણાય, હિમાંશુ પટેલ જે ખરા એ કોંગ્રેસના સિનિયર નેતા છે.
રોહન ફુલાવા.
એટલે કદાચ હિમાંશુ પટેલ એટલા માટે આવે કે એ ગાંધીનગર દક્ષિણના વતની છે, એમનું વતન ત્યાં છે, એમનું રહેઠાણ ત્યાં છે અને તેઓ કોંગ્રેસમાંથી સારું પ્રભુત્વ ગાંધીનગર દક્ષિણ અને દહેગામ બે વિસ્તારમાં ધરાવે છે. એટલે કદાચ કોંગ્રેસ જે ખરી હિમાંશુ પટેલની પસંદગી કરે એવી શક્યતાઓ 100% છે. પણ એની સામે જો પાટીદાર ઉમેદવાર તરીકે ઉતારવામાં આવે ભારતીય જનતા પાર્ટીમાંથી, તો પણ આ સીટના માર્જિન જોતા ભારતીય જનતા પાર્ટી રસાકસી કરીને પણ આ સીટ પોતાના કબજે રાખશે એવી 100% શક્યતા છે.
તો ધન્યવાદ આપ અનિલભાઈ અને યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાયા અને આજે જામનગર અને અમદાવાદ પૂર્વ બેઠક છે તે વિશેનું જે રાજકીય સમીકરણ છે, જ્ઞાતિવાદનું સમીકરણ છે, અમારા દર્શક મિત્રોને યોગ્ય માહિતી આપવા બદલ આપનો આભાર.
ચલો.
તો દર્શક મિત્રો, કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.